lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, બરાબર? 3, 4, 4 એક ફેઝનો જે રાઉન્ડ હતો એ પૂરો થયો. બધા પક્ષોનો દાવો છે કે ભાઈ અમે જીતી રહ્યા છે, અમે જીતી રહ્યા છે. કોણ જીતશે એ તો 4 જૂને નક્કી થશે. અને 4 જૂન એ આપણી લોકસભાની ચૂંટણીનું પરિણામ આવશે તે દિવસે. ઘણા બધાએ બહુ બધી ભવિષ્યવાણી કરી, ઘણા બધાએ ઘણી બધી જાણકારીઓ આપી, તમે બધાએ જોઈ સાંભળી. હમણાં એક એવો બનાવ બન્યો કે ભાઈ જેની કોઈને કલ્પના નહોતી ને એ થયું કે ભાઈ અરવિંદ કેજરીવાલ જેલમાંથી ન છૂટે, સુપ્રીમ કોર્ટના હુકમથી એ છૂટી ગયા. ચૂંટણીના પ્રચારમાં હવે એ પોતાની રીતે આગળ વધશે, ઝંપલાવશે. રાજકારણમાં ખોટાને સાચી અને સાચીને ખોટી રીતે વર્ણવવું એનું નામ રાજકારણ આપણે જાણીએ છીએ. તો અત્યારે આપણે એક વસ્તુ વિચારવાની છે કે ભાઈ આ 2024ની જે નવી સરકાર આવશે, કોણ આવશે એ પછી વાત કરીએ. તો કે ભાઈ જે કોઈ બી સરકાર આવશે નવી, એનું ભવિષ્ય કેવું, અને આ 4 જૂન પછી જે પરિણામ આવશે એનું પરિણામ આપણા પર, દેશ દુનિયા પર કેવું આવશે એ આપણે જોવાનું, એને જાણવાનું જ ને આપણે જાણતા નથી. તો મિત્રો, આજના વિડીયોમાં છે ને હું તમને 4 જૂને બનતી કુંડળી બતાવું. 4 જૂને જે કુંડળી બનવાની છે એને જોઈએ તો સિંહ લગ્નની કુંડળી બનશે. 7મે shani, 8મે rahu, 9મે chandra mangal, કર્મસ્થાનમાં surya, guru, budh અને શુક્ર, આ 4 ગ્રહ 10મા સ્થાનમાં રહેવાના કર્મસ્થાનમાં, અને બીજા સ્થાનમાં ધન કુટુંબના ભાવમાં ketu. તો મિત્રો, આ કુંડળી છે ને એ કંઈક અલગ નિર્દેશ આપતી દેખાય છે.
કર્મસ્થાન આંધળું થાય છે. shani ઉચ્ચના થઈને સાતમા સ્થાનમાં આવવાના, rahu આઠમા સ્થાનમાં છે, મોતના સ્થાનમાં rahu છે. તો આ સંયોગ પછી દેશ દુનિયામાં કઈ રીતની તકલીફ આવી શકે છે ને એ આપણે જાણવાની કોશિશ કરવી જ જોઈએ, તો જ આપણે આવનારા સમયમાં બચી શકીએ અને આપણી પોતાની જાતને સંભાળી શકીએ. તો શું આ કુંડળીમાં નરેન્દ્ર મોદી મોટી મેજોરિટી લઈને ફરી પાછા દેશના વડાપ્રધાન બનશે? હા, ચોક્કસ. નરેન્દ્રભાઈ મોટી લીડ મેળવીને આ ભારત દેશના વડાપ્રધાન ફરી પાછા બનશે. અને મિત્રો, આ જ જે કારણ છે ને એ વિપક્ષોને તકલીફમાં લાવશે. અને આના પછી જે એમને જે વાત કરી છે કે પહેલાં 100 દિવસમાં હું કંઈક મોટું કરીને બતાવીશ, તો ચોક્કસપણે. અને એમણે એક બીજી જાહેરાત કરી છે, આપ સૌને ખ્યાલ હોય તો, કે એક પણ ભ્રષ્ટાચારી બચશે નહીં. અને આના કારણે એકદમ વિપક્ષમાં ઉથલ પાથલ થઈ ગયેલી છે, બરાબર. અરવિંદ કેજરીવાલને જામીન મળ્યા, પણ એ ફક્ત પ્રચાર કરવા માટેના જામીન છે અને 2 જૂને એમને ફરી પાછા જેલમાં હાજર થવાનું છે. અને આ જે ઘટનાઓ છે ને, આ ઘટનાઓ એક એવો નિર્દેશ આપે છે અને એવું ગ્રહમાન બનાવે છે કે આ ચૂંટણીના પરિણામ પછી આપણા દેશમાં અસ્થિરતા સર્જાય. અને ચોક્કસપણે જે રાજકારણી નેતાઓના જે દાવાઓ છે ને, એ દાવાઓ પરથી આપણે વિચારવાનું કે આ લોકો જે દાવા કરી રહ્યા છે એ દાવા જો એ સફળ ન થયા તો શું કરશે આ લોકો? અને ચોક્કસ મિત્રો, જે દેશની કામગીરી છે અને આજે વિપક્ષના નેતાઓ જે ભ્રષ્ટાચારી કરી રહ્યા હતા તેને અંદર જેલમાં પૂરવા માટેની એમની જે તૈયારીઓ છે, એક પછી એક એમને જે ભ્રષ્ટાચારીઓને સકંજામાં લીધા, એમને બહાર કાઢ્યા, લોકોની સામે એમને ખુલ્લા પાડ્યા, એ બધી વાતો 2024, 4 જૂન 2024માં લોકોની સામે હજુ વધુ સારી રીતે આવશે. અને આ જ મુખ્ય કારણ હશે દેશ દુનિયામાં અશાંતિનું, અને આપણા ભારતમાં ખાસ કરીને એની બહુ મોટી અસર આવવાની શક્યતાઓ દેખાય છે. નરેન્દ્રભાઈ ચોક્કસ એમની જે લીડ છે એ પહેલાં કરતાં વધારવાના છે અને ચોક્કસ રીતે આ આપણા દેશના નવા ટર્મના વડાપ્રધાન બનવાના છે. ભારત જે આગળ વધી રહ્યું છે ને એની અદેખાઈ આપણા ભારતના દુશ્મન દેશો કરી રહ્યા છે. એ લોકો પણ આ અશાંતિ સર્જવામાં સામેલ હશે. અને આ બધી વસ્તુ છે ને હવે બહુ સરસ રીતે દુનિયાની સામે આવશે અને ખ્યાલ આવશે કે ભાઈ કયો અડોશી પડોશી આપણને પરેશાન કરી રહ્યો છે, કઈ રીતે કાવા દાવા થઈ રહ્યા છે, કોણ કોણ આપણને આગળ જીવનમાં તકલીફ આપી શકે છે. અને આની અસર દેશ દુનિયા પર ચોક્કસ રીતે પડવાની છે એ હું તમને બહુ જ પંચાંગોના અને એના અભ્યાસ પછી કહી શકું છું. અને મિત્રો, આ જે ઘટના છે ને જે તે એ રીતની દેખાય છે કે આપણા શાસ્ત્રોમાં એક એવો ઉલ્લેખ છે કે 13 દિવસનું પખવાડિયું આવે, જે પખવાડિયામાં 13 દિવસ હોય. ઘણીવાર એક તિથિનો ક્ષય હોય તો એક તિથિ વૃદ્ધિમાં હોય, તો જનરલી 14 કે 15 દિવસનું પખવાડિયું હોય. તો આ વખતે મહાભારતના યુદ્ધકાળ પછી અને એના પછી એક વખત આવ્યો આ મહારૌરવ કાળ, તે બીજા વિશ્વયુદ્ધ પછી, બરાબર. તો ઘણા લાંબા સમય પછી આ યોગ સંયોગ બની રહ્યા છે અને આ યોગ સંયોગ દેશ દુનિયામાં અને ખાસ કરીને આપણા ભારત દેશમાં બહુ મોટી ઉથલપાથલ કરી શકે છે. તો જેઠ મહિનામાં આ જે 13 દિવસનું પખવાડિયું છે ને એ ખરેખર દેશ દુનિયામાં ઘણી મોટી જાનહાનિ અને ઘણા મોટા બનાવો લઈને આવે એની શક્યતાઓ નકારી નથી શકાતી. કારણ કે આ જે વસ્તુ બનેલી તે મહાભારતના યુદ્ધકાળ વખતે બનેલી. મહાભારતના યુદ્ધ વખતે ભીષ્મ પિતામહે દુર્યોધનને સમજાવેલું કે ભાઈ યુદ્ધને રોકો, આ 13 દિવસનું પખવાડિયું આવી રહ્યું છે અને એમાં બહુ મોટી જાનહાનિ થવાની શક્યતાઓ બને. અને આ 13 દિવસનું અઠવાડિયું છે ને તે ખરેખર આપણા ઋષિમુનિઓએ ઘણા બધા લાંબા અભ્યાસ પછી એની પર જાણકારીઓ દુનિયા માટે આપેલી છે. આવું પખવાડિયું કેલેન્ડર વર્ષમાં જવલ્લે જ જોવા મળે, પણ આ વખતે આ 13 દિવસનું પખવાડિયું આપણે વિક્રમ સંવત 2080ની સાલમાં જેઠ મહિનાના વદ પક્ષમાં આવી રહ્યું છે. તો જ્યારે જ્યારે કુદરતની વિરુદ્ધનું કોઈ કાર્ય દુનિયામાં બનતું હોય ને ત્યારે સમજી લેવાનું કે દેશ દુનિયા પર આપત્તિ વિપત્તિ આવવાની જ છે. તો એ વસ્તુ ચોક્કસ રીતે બનતી દેખાય છે, એની પર ધ્યાન અવશ્ય આપવું જોઈએ. આ સમયમાં આપણે સંભાળીને ચાલવું પડે. તો મિત્રો, આપણા ભારત દેશની વાત કરીએ તો ચૂંટણીમાં જે પરિણામ નરેન્દ્રભાઈની તરફેણમાં આવવાની શક્યતાઓ છે, આ શક્યતાને વિપક્ષ પચાવી ન પાડે અને આપણા દેશમાં તકલીફો ઊભી થાય. કારણ કે એમને કીધું છે કે ભાઈ, જો 2024માં મેજોરિટીથી પાછી ભાજપની સરકાર બને, નરેન્દ્રભાઈ એમાં પાછા પીએમ પદના દાવેદાર છે, તો એ પીએમ બને તો ભારત દેશને મહાસત્તા બનાવવા માટે એમને ઘણા બધા આકરા પગલાં લેવા પડે. તો એવા સમયે વિપક્ષના ઘણા બધા નેતાઓ આ સકંજામાં આવે, ઘણા બધાની ઉપર ભારત સરકાર એવા આકરા પગલાં લે, એના ડરથી આ લોકો નરેન્દ્રભાઈની સરકારને પાડવા માટેની સંપૂર્ણ કોશિશ કરે. અને આ જે ઘટનાઓ બનતી દેખાય છે ને, તે ચોક્કસપણે આપણા દેશના નાગરિકો માટે નુકસાન કરતા થાય. એ લોકોના મનમાં જે છે કે ભાઈ, અમે બધા વિપક્ષ ભેગા થઈને નરેન્દ્રભાઈને હરાવી શકીશું, જે શક્યતાઓ દેખાતી જ નથી. કોઈ જગ્યા પર એવું કામ જ નથી દેખાતું વિપક્ષનું કે ભાઈ એમાંથી કંઈ દુનિયાને મળે. તો આ જે ઘટનાઓ ઘટવાની ભીતિ છે, જેની શક્યતાઓ છે, એ શક્યતાઓ જો બનતી દેખાય તો ચોક્કસપણે આપણે ઘણા મોટા તોફાનોનો, ઘણી મોટી કુદરતી આફતોનો, ઘણા બધા મોટા સંકટોનો સામનો કરવો પડે. તો મિત્રો, આવા જો બનાવો બને તો દેશ દુનિયામાં ઘણી બધી મોટી અસર આવવાની શક્યતાઓ નકારી ન શકાય. હવે આપણે 4 તારીખનું જે પરિણામ છે તે જોઈએ ને, એમાં તે દિવસે બનતી કુંડળી જોઈએ ને, તો એની પરથી પણ આપણને ખ્યાલ આવે કે કર્મસ્થાન આંધળું થાય, મોતના સ્થાનમાં 8મા સ્થાનમાં rahu છે, chandra mangal 9મા સ્થાનમાં આવે છે, shani 7મા સ્થાનમાં. shani 7મા સ્થાનમાં બહુ સારું પરિણામ આપે છે. rahu 8મા સ્થાનમાં મોતને લગતા કામો વધારી આપે છે. surya અને શુક્ર કર્મસ્થાનમાં હોવાથી કુંડળી આંધળી થાય છે અને કુંડળી આંધળી થવાથી દેશમાં અંધાધૂંધી ફેલાવાની શક્યતાઓ બહુ મોટી. અને મિત્રો, વિપક્ષ બધી જ રીતની કોશિશ કરશે પણ ક્યાંય પણ એને ફાવટ નહીં આવે. અને આ બધી ઉથલપાથલમાં દેશની જનતાને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ થાય અને તે સમયે જો આપણે સજાગ ન રહીએ તો આપણે પણ ભોગવવું પડે અને ખોટી રીતની જાનહાનિ, નુકસાન, દેશની સંપત્તિને નુકસાન થાય, આ બધી વસ્તુઓની શક્યતાઓ નકારી નથી શકાતી. અને આ બધી નાની મોટી જે તકલીફો શરૂ થતાં થતાં તારીખ 23/6/2024, બરાબર, એ 20-25 દિવસના ગાળામાં જે ઘટનાઓ ઘટે. જેઠ સુદ પૂનમ અને આના પછી પડવાનો ક્ષય અને એ જ પખવાડિયામાં તેરસનો ક્ષય, 13 દિવસનો જે સમય છે એ દેશ દુનિયા માટે ખરેખર ખૂબ મહત્ત્વનો રહે. જાનહાનિ થવાની શક્યતા, કુદરતી આપત્તિઓની શક્યતા, ધરતીકંપ, વિનાશ, મોટા રેલ અકસ્માત, વિમાનોના અકસ્માત, બરાબર, કોઈ રોગચાળાની શક્યતાઓ છે. અનેક રાજ્યોમાં રાજકીય પરિવર્તન આવે, ઘણા બધા નેતાઓનું પતન થઈ જાય અને આના કારણે ખૂન, લૂંટ, મહામારી આવી બધી તકલીફોમાં આપણે જીવવાનો સમય આવે. ધરતીકંપ અને કુદરતી આફતોથી મહાવિનાશની શક્યતાઓ પણ નકારી ન શકાય. આ સમયમાં દરિયાઈ તોફાનથી મોટી જાનહાનિ થવાની શક્યતાઓ પણ છે. આ યોગ છે ને મહાભારત વખતે આવ્યો ને પછી પ્રથમ વિશ્વયુદ્ધ વખતે આવ્યો અને મિત્રો વિક્રમ સંવત 2080માં પણ આ યોગ બની રહ્યો છે. હવે આ જે સમય છે ને આ સમયમાં આપણા જે દુશ્મન દેશો છે તે વિપક્ષને સાથ આપે. આપણે અત્યારે જોયું કે ભાઈ જે રાજકારણીઓ એમ કહેતા હતા કે ભાઈ આ નેતા ભ્રષ્ટાચારી છે, અમે સત્તા પર આવશું તો આને જેલમાં નાખી દઈશું ને આમ કરી દઈશું, આ કરશું, તે કરશું, કંઈ થયું નહીં. એ જ નેતાઓ વિપક્ષની સાથે બેસી ગયા અને આજે એ લોકો ભ્રષ્ટાચારમાં લિપ્ત છે. જેલમાં ગયા, જેલમાંથી જામીન પર છૂટ્યા, ફરી પાછા જેલમાં જવાના એ લોકોને કોર્ટે હુકમ કરેલા જ છે. તો આ બધી જે વસ્તુઓ છે એની પર જો આપણે એક ચોક્કસ ધ્યાન આપીએ તો આપણને ખ્યાલ આવે કે ભાઈ આ બધી ઘટનાઓમાં જો નરેન્દ્રભાઈ ફરી પાછા મોટી બહુમતીથી ચૂંટાઈને આવે ને પાછા વડાપ્રધાન બને તો આ લોકોની ઉપર ઘણી મોટી આફતો આવવાની શક્યતા છે. આ લોકો અત્યારે આપણા દેશની જનતાને ભરમાવી રહ્યા છે કે ભાઈ એની તો સરકાર જ નથી બનવાની. અરે તમારી સભામાં કોઈ લોકો આવવા તૈયાર નથી તો તમને વોટ કોણ આપવાનું છે? બહુ નાની નાની વાતોને આપણે સમજવાની છે ને. ચોક્કસ હું કોઈ પણ રાજકીય નેતાનો કે કોઈ પાર્ટીનો કોઈ હું પક્ષકાર નથી, પણ જે ઘટના દેખાઈ રહેલી દેશ દુનિયાને નુકસાન કરતી ઘટનાઓ છે ને એની પર કોઈનું ધ્યાન જ નથી, તો આપણે આને સમજવાનું છે ને. 1-5 guru બદલાયા, ચોક્કસપણે એની અસર દેશ દુનિયા પર આવશે અને ઘણી બધી મોટી ઊંચ નીચ આ દેશ દુનિયામાં થવાની શક્યતાઓ છે. એક ગ્રહથી નથી થતું, બીજા ગ્રહો જ્યારે બદલાય અને જ્યારે એવી યુતિઓ બને, એવા ચોઘડિયા આવે, એવો સમય આવે, એવા નક્ષત્ર બેસે અને એવા યોગ બને ત્યારે ચોક્કસપણે આપણે આનો સામનો કરવો પડે છે. મિત્રો, જો આપણા દેશના જે પંચાંગો છે એમાં આ વસ્તુનો ઉલ્લેખ છે કે ભાઈ મહાભારતનું યુદ્ધ હજારો વર્ષ પહેલાં થયું, વિશ્વયુદ્ધને લાંબો સમય થઈ ગયો, તો આ બધી ઘટનાઓ જે બની અને આપણે આ બે બનાવમાં જોઈએ ને તો મહાભારતના સમયમાં જે જમાનામાં વસ્તી આમ મુઠ્ઠી જેવી હતી કે ભાઈ ગણતરી પ્રમાણે આમ માથા ગણી શકાતા, તેમાં 4-5 લાખ માણસોનું મૃત્યુ થયેલું. પહેલાં વિશ્વયુદ્ધ વખતે આ મોટી જાનહાનિ થઈ. તો એ બધી વસ્તુઓને જોઈએ તો અત્યારે આ વસ્તુ શક્ય છે. ને અત્યારે દેશ દુનિયામાં યુદ્ધ, નાના નાના યુદ્ધ તો જાણે પેલા લોકો એમ જ લડાઈ રહ્યા છે, બરાબર. ઇઝરાયલની સાથે હમાસને આ બીજા દેશોને ઘણું બધું ચાલી રહ્યું છે. યુક્રેન રશિયાનું થઈ ગયું, એમાં પણ હજુ ઘણી વખત નાની મોટી વાતો થઈ રહેલી. તો એ બધી વસ્તુઓની અસર દેશ દુનિયા પર આવે અને ચોક્કસપણે આ તકલીફોને આપણે જોવી પડે, ભોગવવી પડે, તો આપણે એની પર ધ્યાન આપશું ને. અને મિત્રો, મેં પહેલાં એક વિડીયો મૂક્યો હતો. આજે છે ને હવે આજે ચૂંટણીનું જે ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે ને એની પરથી ખ્યાલ આવે છે કે ભાઈ જે ઘટના ઘટવાની શક્યતાઓ દેખાતી હતી તે ચોક્કસપણે ઘટી શકે છે અને એનું કારણ પણ આ વસ્તુ બને. નરેન્દ્રભાઈ, ભાજપની સરકાર ખૂબ મજબૂત છે, ખૂબ મજબૂતીથી પાછી આવી જ રહેલી છે. આ લોકોની પાસે એવા કોઈ રસ્તા નથી, કોઈ ચાન્સ નથી કે લોકો સત્તામાં આવે કે એમને કંઈક કોઈક જગ્યા પર પાછા પાડી શકે, શક્યતાઓ જ નથી. તો એ બધી શક્યતાઓની તૈયારી આ લોકો અહીંયા કરી રહ્યા છે. હવે અત્યારે જે વાત થઈ રહેલી કે ભાઈ દિલ્હીની ચૂંટણીમાં, પંજાબની ચૂંટણીમાં આ વ્યક્તિ કંઈક એ કરે, 2-4 સીટનો કોઈ પ્રશ્ન આવતો નથી, પણ તેની સામે દેશમાં બીજા સ્ટેટમાં જે ભાજપનું ચલન વધે, ભાજપને છોડી દઈએ પણ નરેન્દ્રભાઈની જે છબી છે એને ખરડવાનો પ્રયાસ થાય, શક્ય છે એમની પર હુમલો પણ આ સમયમાં થઈ શકે છે. તો ચોક્કસપણે મારાથી એમને સલાહ નથી અપાવવાની કે સાહેબ તમે સાચવજો, એ પોતાની રીતે એકદમ ચોક્કસ છે અને બહુ પ્રોપરલી એ પોતાનું ધ્યાન રાખે, દેશનું ધ્યાન રાખે છે, દુનિયા સાથેના સંબંધોનું ધ્યાન રાખે છે. તો જો આપણે નાની નાની વાતો પર વિચારીએ અને એમની સાથે જોડાઈએ તો ચોક્કસ આપણે ફાયદો થશે. એ સક્ષમ છે. આજે 80 કરોડ લોકોને 4-5 વર્ષથી મફત અનાજ આપવું એ કોઈ ખાવાનો ખેલ નથી, બરાબર.
આપણે કોંગ્રેસના સમયમાં જે પેલી કંટ્રોલ ચાલતી હતી રેશનિંગની દુકાન, એમાં કેટલો ભ્રષ્ટાચાર હતો. આજે એ લોકો એમ કહે છે કે ભાઈ હવે રેશનિંગની દુકાનમાં કંઈ કમાવાનું જ નથી રહ્યું, બધા છોડી છોડીને ચાલી ગયા, કોઈ ધ્યાન જ નથી આપતું, કારણ કે જે અનાજ આવ્યું તે તો એને મફત જ આપવાનું છે, તેમાં કંઈ આવતું જ નથી. એમાં બી હજુ ઘણી ગોબાચારીઓ થાય છે. એ બધી જ વસ્તુઓ ઉપર આ બધાને તકલીફ થવાની છે. અને ચોક્કસપણે કહું તો જ્યોતિષની ભાષા કહીએ, ગ્રહમાનની ભાષા કહીએ, ભવિષ્ય કથનની ભાષા કહીએ તો ચોક્કસપણે 4 જૂને આપણે જોઈશું કે ખરેખર નરેન્દ્રભાઈ મોટી મેજોરિટીથી જીતીને આવશે. અને ચોક્કસપણે આપણે આ જોઈશું, આપણે તે દિવસના ન્યૂઝ જોઈશું તો બપોરે સાંજ સુધીમાં આ પિક્ચર ચોખ્ખું થઈ જશે અને આની અસર જે આવવાની છે તે દેશ દુનિયામાં અલગ રીતથી આવે. અને ચોક્કસપણે આપણા દેશમાં આપણા જે વિપક્ષની પાર્ટીમાં બેઠેલા જે છે, આજે જ મેં હમણાં એક વિડીયો સાંભળ્યો, એમાં અરવિંદ કેજરીવાલે કીધું કે જો નરેન્દ્રભાઈ ચૂંટાઈને આવે તો થોડા દિવસમાં મમતા બેનર્જી જેલમાં, બિહારના નેતાઓ જેલમાં. આ બધું કેવી રીતે થવાનું? એ લોકોને ખબર જ છે કે ભાઈ 2024માં ચૂંટાઈને આવે એટલે અમારે બી ભ્રષ્ટાચારનો જવાબ આપવો પડશે, અને એ આપતા આપતા જ આ લોકોની બધી બાઈ બેસી જવાની છે. આ લોકોને ખ્યાલ છે, પણ અત્યારે પણ એ લોકો ભેગા થઈને આ એક વ્યક્તિનો સામનો નથી કરી શકતા, તો આગળ દેશ કઈ રીતે ચાલવાનો? આવી સરકારો બેસે તો દેશ ફરી પાછો લૂંટાય. અને બહુ ચોક્કસપણે કહું છું કે અત્યારે જે એમની કામગીરી થઈ છેલ્લા 10 વર્ષમાં ભારત માટે, ભારત દેશ માટે એમને જે કામ કર્યું છે તેનાથી ચોક્કસ એક સંદેશ છે કે ભાઈ બધી જગ્યા પર નરેન્દ્ર મોદીનો સિક્કો લાગે, એ ફરી પાછા મોટી બહુમતી સાથે વડાપ્રધાન બને. તો મિત્રો, આની જે અસર છે ને એનાથી બચવા માટે આપણે આપણી તૈયારી કરવાની છે. ચૂંટણી પછીના સમયમાં આપણે આપણી જે સેફટી છે, આપણી જે સુરક્ષા છે એની પર ધ્યાન આપવાનું છે. અને ચોક્કસપણે જો આવી કોઈ ઘટના આપણે દેખાય, આપણને એમ લાગે કે ના, આ પરિણામોની અસર આ જગ્યા ઉપર આવી શકે, તો એવી જગ્યાઓથી બચીને ચાલજો. અને એ સમયમાં પોતાની જાતને, પોતાના કુટુંબને, પોતાના સમાજને સંભાળીને રાખવું ખૂબ જરૂરી છે. અને અત્યારે આટલા વર્ષોમાં આપણે જોયું કે નરેન્દ્રભાઈએ ઘણા બધા ગરીબ લોકો માટે મકાન બનાવ્યા, એમાં કોઈ પણ ભેદભાવ વગર, જાતિના ભેદભાવ વગર બધાને જ એમને મકાન આપ્યા. જેને જેને આપવા જેવી લાયકાત હતી તે બધાને નરેન્દ્રભાઈએ મકાન આપ્યા. અને આજે પેલા ઝૂંપડામાં રહેતા લોકો એમાં આવી ગયા.
એક સમય હું નાનો હતો ને ત્યારે એવું કહેવાતું કે ભાઈ બેંગ્લોર સિટી, બેંગ્લોર સિટી ઝૂંપડા વગરની સિટી. અને એ સમયે છે ને બેંગ્લોરની વચ્ચે એક જ ઝૂંપડું હતું. પણ આજે છે ને આપણે સુરતમાં પણ આપણે ઝૂંપડું શોધવું પડે છે ભાઈ. સુરતમાં કે ગુજરાતમાં હવે ઝૂંપડા દેખાતા નથી, પાકા મકાનમાં રહી છે બધા ગરીબ ચોક્કસપણે. અને થોડા થોડા સમયે મોટી મોટી ઇમારતો બનતી જાય જેમાં 400 500 400 500 પરિવાર એક જગ્યા પર રહી શકે અને બહુ સુંદર વ્યવસ્થા સાથે એમને આ નિર્માણ કરેલું છે. 13-14 માળના બિલ્ડિંગ બનાવ્યા છે, લિફ્ટ છે, આગ ઓલવવાની સુવિધાઓ છે, ગેસ કનેક્શન છે, બધું જ આપ્યું છે એમને. તો આ બધાનો પ્રભાવ તો દેશની પ્રજા પર પડવાનો જ છે ને. આટલા વર્ષ 70 વર્ષ કોંગ્રેસે આપણી સાથે કાઢ્યા તો આપણે એમાંથી કોઈ સુવિધાઓ મળી નથી. તો ચોક્કસપણે કહું છું કે હું કોઈ પક્ષનો પ્રચારક નથી કે કોઈના માટે કોઈ મારે એવી કોઈ ભાવના નથી, પણ આ વસ્તુ પર ધ્યાન રાખજો કે આ જે ઘટના ઘટવાની ભીતિ છે એમાંથી આપણે બહુ ચોક્કસ રીતે બચવાનું છે. ને જે ગ્રહમાન છે ને તે બી મેં તમને કીધા કે ભાઈ આ જેઠ વદમાં પડવો અને તેરસનો ક્ષય એ દેશ દુનિયા માટે તકલીફ લઈને આવનારો સમય છે. તો આપણે એ સમયે ચોક્કસ રીતે સાચવવાનું. અને જોગાનું જોગ કહીએ તો 4 જૂને આ રિઝલ્ટ્સ આવવાના છે, તે પછી થોડી ઘણી બધી ઉથલપાથલ થાય. 23 જૂન 2024 પછી જે સમય છે એમાં આપણે ખૂબ સંભાળીને રહેવું ખૂબ જરૂરી દેખાય છે. જે પખવાડિયામાં 2 તિથિનો ક્ષય થાય અને એક તિથિની વૃદ્ધિ ન થતી હોય, 13 દિવસનું પખવાડિયું આવે ને એવા પખવાડિયામાં કોઈ પણ માંગલિક કાર્ય કરવું નહીં. આ પણ પંચાંગોમાં લખેલી જ વાત છે. જ્યોતિષ નિબંધમાં 13 દિવસના પખવાડિયાને અશુભ ગણવામાં આવે છે. 13 દિવસનું પખવાડિયું બને ને તેને મહારૌરવ કાળ તરીકે ઓળખવામાં આવે છે ભાઈ જ્યોતિષમાં. અને આવો કાળ બને ને તેની અસર 1 વર્ષથી વધુ દેશ દુનિયા પર રહેતી હોય છે. તો વિચારો કે 1 વર્ષ સુધી જે ઘટનાઓ ઘટવાની છે એની અસર જો આપણે ભોગવવાની હોય તો આપણે શું કરવું? આવા યોગોને કારણે છે ને પૃથ્વી લોહીથી લીપાય છે. યુદ્ધ થાય, રોગ આવે, દરિયાઈ પ્રકોપ, ધરતીકંપ, વાવાઝોડું, કુદરતી આફતો, મોટી કુદરતી આફતો આવે અને એ આપણને નુકસાન કરતા સાબિત થાય. જે પખવાડિયામાં, જે પક્ષમાં તેરિયું આવે, મતલબ 13 દિવસનો સમય હોય, એ પક્ષ નાશ પામેલો ગણાય છે પંચાંગના હિસાબે. આપણા જે ધર્મશાસ્ત્ર જેને આગમ આપણે કહીએ તેમાં ઉલ્લેખ છે કે આ સમયને મહારૌરવ કાળ અને કાળ યોગ તરીકે વર્ણવવામાં આવે છે. ભાઈ, આ સમયમાં કોઈ પણ શુભ કાર્ય ન કરવાની શાસ્ત્રોની આજ્ઞા છે. આ સમયમાં કોઈ પણ મોટું અને ખોટું સાહસ કરવાથી તેનું પરિણામ અશુભ ભોગવવું પડે છે. ગર્ગાચાર્ય અને તમામ ઋષિમુનિઓએ આ બાબતમાં પંચાંગમાં કીધું છે કે 13 દિવસના પખવાડિયામાં લગ્ન જેવા માંગલિક કાર્ય પણ કરવા નહીં. અને ફરી પાછો યાદ દેવડાવી દઉં, હજારો વર્ષ પછી આ સમયનું આવવાનું 2080માં બન્યું છે. પડવો અને તેરસ આ બે તિથિનો જે ક્ષય છે ને એ પણ અશુભ માનવામાં આવે છે. તો મિત્રો, સમય સંજોગ એ બધી વસ્તુ પોતપોતાનું કામ કરે છે. આપણે આપણી રીતથી આપણી જાતને બચાવવાની છે. અને જે સંયોગ બની રહ્યો છે કે ભાઈ ચૂંટણીના પરિણામ આવે છે ને એમાંથી જો કંઈક નાની મોટી વાત આગળ વધી જાય અને આપણે આ બધી વસ્તુને ભોગવવી પડે, તો આ બાબતની તકેદારી તમે રાખો એના માટે મેં તમને આ વિડીયો જ્ઞાનરૂપે આપ્યો છે. તો એને સાંભળો ચોક્કસપણે, મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવી માહિતી તમને મળતી રહે. તો મિત્રો, ચોક્કસપણે કહું છું કે ભાઈ ચૂંટણીના પરિણામ આ વખતે આવી ઘટનાઓનું કારણ બનવાની શક્યતાઓ ખૂબ મોટી છે. તો નરેન્દ્રભાઈ મોદીની જે સફળતા છે તે વિપક્ષ પચાવી ન શકે એવા સંજોગો ચોક્કસપણે બનવાની શક્યતાઓ દેખાય છે. તો આ બાબતને ચોક્કસ ધ્યાનમાં રાખજો મિત્રો. આવો કોઈ સમય જો આવે આપણી જિંદગીમાં તો બને ત્યાં સુધી બહાર ન નીકળવું. ઘરમાં ખાવા પૂરતું અનાજ, પૈસા અને ખાસ કરીને ઘરના વડીલોની દવાઓ સાથે રાખજો, જેથી કરીને તકલીફ ના પડે. બરાબર? તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.